નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો Gujarati Live 21 news. હું છું આપની સાથે શ્રુતિ આહિર. નજર કરીએ આજના સમાચારો પર. વડદલા ગામમાં દેશી દારૂની ફેક્ટરીઓ બની મોટી હબ. વડદલા ગામમાં ઘેર ઘેર દેશી દારૂની ભઠ્ઠી કોની પરમિશન દ્વારા આપવામાં આવી? દેશી દારૂની ભઠ્ઠી ચલાવતા બુટલેગરો અને વહીવટદારોની મિલીભગત આ દેશી દારૂની ભઠ્ઠી પરમિશન આપવામાં આવી હોય તેવી લાગી રહ્યું છે. હવે જોવું રહ્યું છે વડદલા ગામમાં દેશી દારૂની ભઠ્ઠી બંધ કરવામાં આવે છે કે નહીં. વડદલા ગામમાં દરેક જગ્યા પર મિની ભઠ્ઠીઓ જોવા મળે છે. દેશી દારૂ ગાડી લોકોને ઝેર પીવડાવવામાં આવી રહ્યું છે. ટૂંક સમયમાં જોતા રહીએ તો વહીવટદારના નામ સરનામા સાથે પર્દાફાશ કરવામાં આવશે. Gujarati Live 21 ન્યૂઝની કોઈ પુષ્ટિ રાખવામાં આવશે નહીં. Bureau report, Gujarati Live 21 news, Vijaysinh Rathod, Vadodara. આવા અનેક સમાચારો જાણવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.